જોયા હતા ગોપાલભાઈને જોયા?
આ શું હે? શું ટાકો?
શું રાખો હો ભાઈ?
અમૃતસરમાં આવીને જોયું ને, ડ્યુડ બની ગયા છે.
ઓહો, કપડા જોડી કે વાંધો નહીં, કે ભલે ઓલી વેસ જાય, પણ કે આ જોડી ન્યા રાખવાની.
હમ ગોપાલભાઈ આટલું આજે છોકરી અહીંયા ગોતી જ લેવી છે અમૃતસરમાં.
તો પછી આપણે ભાંગડા કરવા પડે.
કરી લેશું.
તો બીજાને અહીંયા પણ જ આવી ને એકને તમારે ધ્યાન.
આ બે ના હાટું ગોતી
તો
હા ભાઈ, એમ
લેવું.
બે હાટું ગોતી લેવું, હું બે ભાઈ હતું.
હા, મેચિંગ મોજાય મેચિંગ છે હવે કાંઈ.
બધું મેચિંગ. હમણાં ગોગલ છે, મને લાગે કાચ છે ક્યાંકથી મેચિંગ.
ભાઈ ભાઈ, હાલો હાલો, બીજું પહેરી લ્યો.
કાઢી લ્યો તમે.
ના ના, અમે હમણાં તૈયાર થયું, તમે જોજો.
હમ કાલ કેમ હતો એ લીલો પીળો?
એમ હતો કાલે તમારો લોકમાં લેવા જેવો હતો.
હું ને
કાલ સાંજે આપણે તો ઉભો ઓલા છેલ્લા ધાબે તો ઓલા ચાર જણા આમ જ જોત છે, આમ આ શું છે?
હું આવતો કરીશ.
કાંઈ બધા પેકો પેકમાં ફરતા હોય ને.
હમ હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના નવ અને બસ હવે નીચે જાય છે. રિસેપ્શનમાં અત્યારે થોડીક વાર બેસીએ. અહીંયા જે એક ભાઈ છે એને મળવાનું છે દસ વાગે, એ ભાઈ આવશે ત્યાં સુધી અમે નીચે વાર્તાલાપ કરીએ થોડીક વાર. સવારની પેલી ચા મીઠી બહુ છે.
વિશાલ મીઠી બહાર આવી તારે થોડી
હે મહેમાન ચા.
ઠીક છે.
હજી શૂટનો થોડુંક ટાઈમિંગમાં ફેરફાર છે, એટલે પહેલાં એમ થયું કે ભાઈ દર્શન કરી આવી, એટલે જાય છે ગોલ્ડન ટેમ્પલ. આવી ગયા છે અહીંથી, હજી અંદર કંઈક એક દોઢ કિલોમીટર છે, ચાલીને જાય છે.
હેલો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. અમારે નાસ્તો થઈ ગયો છે અને બાજી હમણાં જ બાજુમાં બેસવા ગયા. મને કે હું બાજુમાં બેસવા જાઉં છું, થોડીક વારમાં આવું છું. મેં ઓકે. બસ આજનું બપોરનું મેનુ તો દાળ ભાત, સૂકી ભાજી છે અને રોટલી. આજે થોડાક અમારા વાસણવાળા બેન લેટ છે, તો એ હવે આવવા જોઈએ, ન કરો તો એ આવી ગયા હોય. બાપુજી નીચે હવેથી રોજ તડકે બેસવા જાય છે. એને ડૉક્ટરે કીધું હતું કે રોજ થોડી વાર તમારે તડકે બેસવાનું, વિટામિન ડી થ્રી માટે. તો બસ એ હવે જવા જોઈએ, રેડી થાય છે એ રૂમમાં.
સૂકી ભાજી, દાળ. ટેસ્ટિંગ તમારા કાનનું કે બાના કાનનું?
પડઘા પડે છે. Mike testing one two three four five હાલે છે. મશીનનું ચેક હાલે છે. મમ્મીને જરાક કાનમાં ઓછું સંભળાય છે ને એટલે. હવે આવ્યો અવાજ?
હા, પણ એ તો પાસેથી પાસે કેમ કામ આવ્યા?
અહીંથી બોલી.
એમ ત્યાંથી ધીમે ધીમે બોલો.
હા, બોલો, ધીમે ધીમે બોલો રિયાબેન.
બા ગોવા કે દિવસે જવાના છે?
સંભળાણું? આ તો સંભળાઈ જવું છે એવું બોલી.
બા
બા ગોવા કેદી જવું છે?
સંભળાયું?
ના, નથી સંભળાયું તો
બા ગોવા કેદી જવાના છો?
ગોવા એક મહિના પછી.
હવે સંભળાઈ ગયો.
એ મોટેથી બોલી તો સંભળાય, ધીમે નથી સંભળાતું.
થઈ ગયું ને રેડી?
શું કે છે એ?
કાંઈ નહીં, ગોવા જવું છે ને, ફરજિયાત છે ને, જવું જ છે ને ગોવા આપણે ફરવા. હવે તો આપણે ઘર થઈ ગયું ને,
હજી ક્યાં ઘર?
લઈ લીધું આનંદે.
આનંદે ક્યાં લીધું છે?
હા, તમને કીધું નથી કોઈ?
ના. ના રે ના, કાંઈ નથી લીધું.
કાંઈ નહીં, તો આપણે એમને ફરવા જાશું.
એમાં શું છે?
હા, દીપાબેન ને આપણે ને બધા ભેગા થાવું ત્યાં,
હા,
બીચ ઉપર
બરોબર ને? બીચ ઉપર
આમ દબાવીને તો બહારનો અવાજ
વધારે આવે છે.
આમ દબાવી રાખવું.
ઈ છે ને, આ જરાક આ કાનની બદલે આ કાન.
પણ એ કાનમાં મને સંભળાય છે.
બસ. હાલો, હવે હવે જોવો છે, બરોબર છે?
ટેસ્ટિંગ.
હવે હવે સંભળાય બરોબર? સહેજ ધીમું કરી દો કે બરોબર?
ના, એ ફાસ જ રાખવું છે.
પાછળ નહીં, એટલે નહીં તો એક ઉપર નથી રાખ્યું બા.
હા, બસ.
સંભળાય છે ને? બસ. અને એમાં શું છે, આ જે તમે હાથમાં પકડ્યું છે ને બા, એટલે આ બહારનો બધો અવાજ છે ને, આ બધો કેચઅપ કરે. અને તમે હંતાડીને રાખી દો, હંતાડી રાખી દો અંદર, એટલે હાવ બહારનો અવાજ નહીં આવે બા.
હવે તમે ત્યાંથી કંઈક બોલો જોઈ.
હા, હંતાડ્યું.
હા,
બા, એ બા, કેમ છો?
હા. હા. હા, મજામાં છે.
મજામાં છો ને? તો વાંધો નહીં.
હા. હા.
આપણે આપણે કાલ લગ્નમાં જવાનું છે ને બા?
હા. હા.
તો વાંધો નહીં. અને પછી પછી પરમ દિવસે આપણે ઊંધિયું કરવાનું છે ને?
હા.
ઊંધિયાની રેસીપી કરશું, બરોબર ને? ઊંધિયાની રેસીપી કરવી છે ને? બા, કંઈક જવાબ દ્યો.
શું?
ઊંધિયાની રેસીપી કરવી છે ને?
ક્યાં જવાનું?
ઊંધિયાની રેસીપી કરવી છે ને એમ.
હા.
ઊંધિયાની રેસીપી કરવાની છે આપણે રવિવારે, અને પછી પરાગ સાતા બ્લોગ્સમાં આવશે.
હા.
સાતાસ કેવું ઊંધિયું ખાય છે ને એ હવે તમને બતાવશું.
હા.
એકવાર આ પ્રકારે તમે ઊંધિયું કરશો ને તો કાયમ માટે પછી એ રીતે તમે કરતા શીખી જશો અને એ રીતે જ બનાવશો તમે.
હમ.
શિયાળા સ્પેશિયલ રેસીપી આવવા માંડ્યું.
શિયાળા સ્પેશિયલ આવી જાય છે રેસીપી. એટલે શિયાળો જામી ગયો છે સૌરાષ્ટ્રમાં એકદમ સરસ મજાનો. એટલે સાતાસ છે ને હવે શિયાળાની જેટલી વાનગી ખવાય છે ને એ બધી મૂકવાની છે અને એકથી એક ચડિયાતી વાનગી. એનું કારણ છે કે આ સિઝન છે ને એ ખાવાની અને ખવડાવવાની સિઝન છે. આમાં ગમે ત્યારે બધાને ભૂખ તરત જ લાગે અને આપણને તો વધારે લાગે જ.
હા.
એટલે એકદમ બધી રેસીપી એક એક થી ચડે એવી રેસીપી બધી લઈને આવશું અને ખૂબ મજા આવશે.
હાલો, દાળ ટેસ્ટિંગ કરાવી દઉં.
ઓકે.
મંદિરેથી હજી જસ્ટ દર્શન કરીને નીકળ્યા, અઢી કલાક જેવું થયું લાઈનમાં. અને પાછળ જે લોકો આમથી આમ જાય છે, આ એન્ટ્રન્સ છે જલિયાવાલા બાગનો. અમે એની પારીએ બેઠા છીએ. હવે એક ભાઈની વેઇટ કરી છે. શરૂઆતમાં આજના દિવસે ટૂંકમાં દર્શનથી શરૂઆત કરી છે અને હવે કામ શરૂ કરશું અમે અમારું.
બા દાળ ભાત સૂકી ભાજી જમીને સૂઈ ગયા.
જોડા બતાવું.
ના ના, અને આ છે બાપુજીનું શાક. ઓહો, કલર ને તીખું.
હમ તજ, લવિંગ, બાદિયા બધુંય મસાલાથી ભરપૂર.
હમ.
લગ્નમાં હોય ને એવું.
કેવું બન્યું છે શાક તમારું?
મસ્તીનું હો. તું ખા તો ખબર પડે ને. મારે મારા વખાણ ઓલા વરના વખાણ વરની માં કરે એના જેવું છે તારું. હમ?
હમ.
તું ખાઈ જો એકવાર તો ખબર પડે એક બટકું. હમ?
સૌથી પહેલી જગ્યાએ આવ્યા છે અને આ કુલચું છે ને અમૂલ બટર લગાડેલું છે અને એકદમ ક્રિસ્પી અને જોરદાર. આવું ગુજરાતમાં જિંદગીમાં કુલચું નથી ખાધું મેં.
વાહ. હમ ग्लास और मेरे को खाली चाहिए, इतना बड़ा नहीं चलेगा। અત્યારે અમે બીજી એક જગ્યાએ આવ્યા છીએ અને આ જુઓ તમે, લસ્સી આવી ગઈ છે. અમે કીધું હજી અમારે વાર છે, શૂટ કરવું છે, આખો દિવસ કામ કરવું. પેલા એ કે લસ્સી તો પીવો, પછી કે આગળ કામ કરજો તમારું. આ અમૃતસરનો પ્રેમ, અમૃતસરનો પ્રેમ છે. અને જે જગ્યા આવ્યો છું ને બહુ ફેમસ છે. તમારા લોકોમાંથી કેટલાય લોકોએ આ જગ્યા રિકમેન્ડ કરી હતી. બહુ સરસ જગ્યા છે. જો અહીંયા આમાં બતાવો, આગળ બતાવો છે, જબરું ભાઈ. હા હા ભાઈ, જમાવટ છે હો ખરેખર. રાજકોટ પછી પેલું એવું સિટી હશે કે જ્યાં મને ખરેખર એમ ગમે ત્યાં ખાવું છું, મને મજા જ આવે.
સવારે સવારે અહીંથી જ ગયા હતા ગોલ્ડન ટેમ્પલ.
જોરદાર.
રિક્ષાવાળા ઉતરે ને ત્યાં જ છે.
હા, ગોલ્ડન ટેમ્પલ તમારે મંદિર જવું હોય ને ત્યારે રિક્ષાવાળા તમને જે જગ્યા ઉતારે ને ત્યાં જ આ જગ્યા આવેલી છે. બ્રધર્સ ધાબા, એમાં બે ભાઈઓનું અલગ અલગ થઈ ગયું છે. મોટા ભાઈના ધાબામાં અમે બેઠા છીએ અત્યારે.
અત્યારે વાગ્યા છે બપોરના ચાર. બાની ચા મુકાઈ ગઈ છે. બાપુજી સુવા આવ્યા છે ને? બાપુજી સુવા આવ્યા છે ને હજી?
હા, બસ એની તૈયારી હાલે સુવાની. હમણાં અંદર આવ્યા. મેચ ચાલુ હતો.
જોવું છે કાંઈ તો મૂકતી જાઉં.
હે?
જોવું છે કાંઈ તો મૂકી દઉં.
ના રે ના, અત્યારમાં શું કરે?
હમ ઘરે આવી પછી બધાને પૂછ્યું બધાને પૂછ્યું કે શું જમવું છે, તો બાબુજી બા કે ખીચડી કરી તો ખીચડી, વઘારીએ ભાત કરવો હોય તો વઘારીએ ભાત, જે કરવું એ કરી નાખ. બાબુજીને પૂછ્યું તો કે મારે તો ગમે એ હાલશે, બાકી વઘારેલી રોટલી તો મન ભાવે એ કરી દઈશ તોય હાલશે. પછી એમ થયું કે હવે ખીચડી ભાત તો હવે રોજ કરી છે, તો આજે કંઈક ભાવે એવું કરી બધા એના. પછી તીખી પૂરીનો લોટ બાંધ્યો તો તીખી પૂરી બનાવી છે. લોટ બંધાઈ ગયો છે. અહીંયા ત્રણ પૂરી તળી છે. પર્સમાં છે તમારી.
જમીન તરત લઈ ગઈ.
હમ
બહુ રગો, આખો પગ જ ખેંચાવા પડે, પગની રગું ખેંચાવા માંડી. પગ શું થઈ ગયું કઈ ખબર.
એ બા બેસી ગયા છે જમવા.
હે?
વિડીયો લઉં છું, કહું છું પૂરી ઉતરવા માંડી છે ને બા બેસી ગયા છે જમવા.
હા.
સવાર, બપોર, સાંજ.
બધા એમ કહે છે કે ખાલી પૂરી આપી.
ના, હજી મરચા, દૂધ બધું આવશે.
હમ શાક અમારે કોઈને નહોતું ખાવું એટલે અમે પછી શાક ન કર્યું, નકર અમે શાક વઘારી નાખત.
હા, મરચા મરચા તરેલા મરચાં ને પૂરીને દહીંને ખાઈ લેશું.
હમ
આજના દિવસનું આ છેલ્લું શૂટ છે અને તમે જુઓ કેટલા લોકો જમે છે. જે લોકો અમૃતસરમાં આવ્યા હશે એને આટલું આ ખાલી સીન બતાવ્યો ને ત્યાં સમજી ગયા હશે કે આ કઈ જગ્યા છે. બહુ જ ફેમસ જગ્યા છે. અને અત્યારે કેટલા વાગ્યા? સવા આઠ વાગ્યા બોલો ખાલી. અને અમારું શૂટ પતી ગયું છે. બસ હવે બાર એક લિંક લેવાની બાકી છે. આજનો વહીવટ અહીંયા પૂરો. હવે આ લોકો જમી લઈએ, મને તો જરાય હવે ભૂખ છે નહીં. મળીએ હવે જમી કરીને.
અહીંયા બાપુજી માટે ઉતરે છે પૂરી. બાપુજી બેસી ગયા છે જમવા, મરચા રે પૂરી.
હમ
રેડી?
તીખી પૂરીના મરચા.
ન ઘટે.
કેટલું બહાર ખાધું હશે, કેટલું ઘી ને તેલ વાળું બટર. પછી આ કાળા તેલમાં અમુક બનેલી વસ્તુઓ આખા દીમાં કે જાજી ખાધી ન હોય ને તો પછી રહેવાતું ન હોય.
સારું વધે ને એમ.
એટલે હવે નાસ્તો કરી લઈએ. વાગ્યા છે રાતના અગિયાર અને હવે આ બ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.